ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ બધાને.
જય સ્વામિનારાયણ.
તો આજે આમ તો ત્રીજો દિવસ છે.
શું દિવસ થઈ ગયો?
હમ આપણે સોમવાર આવ્યા હતા, મંગળ ને બુધ થઈ ગયો આજે. તો હવે હાલો જાય બીચ ઉપર. વેધર સારું છે, તડકો સરસ નીકળ્યો છે,
હમ
તો બીચ ઉપર જાય.
આજે કેટલું બધું પેલા પડ્યા છે. વેધર ધાર્યા કરતા સારું મેળવા. આજે વરસાદ હતો પણ રાતના આવી ગયો, આપણને ના નડ્યો. પાણી બધે ભર્યું. આજનો શું પ્લાન કરવો છે?
આજે જો અત્યારે દરિયામાં નાવું હોય તો નાહી લઈએ,
હા હા.
પછી બપોરે લંચ પતાવી, બ્રેકફાસ્ટ કર્યો નથી અને કરવો નથી,
હમ હમ હમ
પછી લંચ પતાવી અને લોકલ માર્કેટમાં એમ ફરીએ.
હમ
એટલે પૈસા કેશ કરાવીને ઓલાને પેમેન્ટ કરવું છે એ કરી દઈએ.
કોને?
વરસાદ આવ્યો તો કેવું થઈ ગયું,
હમ હમ
પેલા સ્પા વાળાને આપવાનું છે ને પેમેન્ટ.
ઠીક, ઓકે. હા હા. આજે લોકલ લાઈનની નદી હોય ને એ મળે છે આ દરિયામાં.
અસ્મિતાને ભરોસો ન કરાય હો પાણી આરે.
આપણે તરતા આવડે પછી શું થાય? છોકરાઓ સરસ રમે છે. અમે બીચ પર જઈને આવ્યા. તમે લોકો બ્રેકફાસ્ટ કર્યો કર્યો નથી કહાન? તે લંચ કરું ડાયરેક્ટ ચારમી તને કે તું કરી એવી?
મને ના, લંચ કરો ડાયરેક્ટ.
ઓકે. હા હા હા. મારી એડવોકેટ રેડી થાય છે. કેવું દાંત કે ચારમી? હમ
ઓળખું, હા.
વિજયભાઈ, તો જલ્દી સુઈને આવો. આપણે શું કે દોઢ દોઢ વાગે નીકળીએ આપણે?
ના, તમે મને ફોન કરજો દસ મિનિટ પહેલા, હું રેડી જ હોઈશ. આ નીચે આવી ગયો.
હા, તો જલ્દી સુઈને આવો.
સાડા બાર તો થયા છે, કલાકની ઝપકી લઈ લે.
આ કલાકનું છે તો કલાકની ઝપકી લઈ લો. ચલો,
ચોક્કસ.
કેટલા વાગે જવું છે આપણે નીચે?
આપણે હમણાં જઈએ અડધો કલાકમાં.
નાનજીભાઈ, સરનેમ કઈ હતી એની?
એ
ડોબરિયા.
અલા, વિડીયોમાં ચાલે.
બહુ મોટું છે ને, એટલે આપણને એવી રીતે કંઈક નવું નવું જોવા મળશે. બહારના ફળ તો કંઈ નહીં, પણ નવો એક્સપ્લોર કરો ને એમાં નવું નવું જોઈશું.
પાર્ટી પાર્ટી કેવું કંઈક રહેતું હતું. જો ડ્રિંક્સ એન્ડ બ્રેડ ને બધું પડ્યું છે.
હા, અહીંયા છે. હા, બ્રેડ.
અહીંયા છીએ જો, કઈ તમારે લેવું હોય તો.
કેટલી લેવી છે?
કેટલી મારી આ મસ્ત મજા
મારી પાસે આવી જ હતી જર્મનની.
આ એ જર્મનની જ છે, આ જર્મનની જ છે.
આ જર્મનની છે, સેમ આવી.
આ આ બ્લેક ના થાય.
ફાઇન જગ્યા છે.
અહીંયાથી જ બીચ પેલું દેખાય, વ્યૂ સારો આવે બેઠા હોય ને તો.
હા, ફાઇન છે,
એટલી સારી જગ્યા તમને ત્રીજે દિવસે ખબર પડે, જે રિસોર્ટમાં રહેતા હોય ત્યાંથી.
નાઈસ છે.
ખાવાનું રહી ગયું, હાલો હવે.
હાલ,
અમારો અમારો મોરોકોનો રૂમ
કેટલા વાગે?
મળશે મળશે તમને.
મોરોકોનો જે રૂમ હતો ને, એની બાલ્કની આવડી હતી.
શું વાત?
હા, મેં જે અગર અગર ને આટલી મોટી બાલ્કની હતી.
હમ હમ.
ઠંડો પવન છે ભાઈ,
અને આવું જ આવો જ વ્યૂ.
તો પણ મજા આવે એવું છે.
મજા આવે એવું છે, પણ
પણ આનો સી વ્યૂ આ બહુ ફાઇન છે.
વરસાદ ના હોય એટલે ચાલે ઇન શોર્ટ.
હા, હે, આનો સી વ્યૂ બહુ ફાઇન છે.
હમ અહીંથી વ્યૂ
હમ બહુ નાઇસ છે. આ બધું કરતા હશે અરેન્જ, પણ સમરમાં, અત્યારે બિઝી નથી ને એટલે.
હમ ત્યારે સારું લાગે.
આપણે આજે એક મસ્ત સ્પેસ શોધી છે.
કઈ જગ્યાએ
આ આ સાઈડ બેસવાનું, એટલે આપણે જોઈ શકીએ.
પેલો વ્યૂ દેખાય આપણને?
હા, દર ફેરો આપણે આગળ બેસી જઈએ છીએ.
તમે એને વિજયભાઈ સુધી આજે?
ગ્લાસ છે ત્યાં, એટલે ગ્લાસ દેખાય છે ત્યાં બે.
હે, હા, ગ્લાસ વાળી જે જગ્યા છે ને, ત્યાં બેસવાનું, તો આપણને એનો વ્યૂ.
હા હા, ચલો, તમારી હેલ્ધી ડિસ્કશન પૂરી થઈ હોય તો આપણે હવે શોપિંગ જઈએ.
હેલ્ધી એટલે બહુ હેલ્ધી ડિસ્કશન, બહુ હેલ્ધી ડિસ્કશન હતું.
હું એટલે જ કહું છું, હેલ્ધી ડિસ્કશન પૂરી થઈ હોય તો આપણે શોપિંગ કરવા જઈએ હવે. હા, હેલ્ધી. આ તો એટલી હેલ્ધી છોકરી છે. રાજવાણી ચાલુ કર કર, અમારી ડિસ્કશન આજ રહેશે. ચલો,
એ
મને આ જોઈએ.
આ લોકો છે ને અપ ટુ ડેટ ફેશન પ્રમાણે રહેવા વાળી છોકરીઓ હોય, એટલે બધું જ ખબર પડે. શું ગઈમાં ને? Ready for shopping Charmi? આજ સારું સારું કે દેખાય તો મને કહેજે, ઓકે? ચશ્મા કાળા ના થઈ જાય તાર મમ્મીએ.
ચારમી આસો આપણે ખરીદીએ.
જો,
ચલો, આપણે આ નથી આપણી, ચલો આપણે આપણે બતાવીએ.
આ આ કોણ છે હિમાંશુ? આ કોણ?
હું નથી, મારી જોડે નથી આઈડિયા, હું નથી ઓળખતો.
હા, મદીના નાખ્યું પણ એ સાઉદી વાળો બતાવે
સારું કર્યું.
ના, મને
છે.
હાલતા હાલતા.
હાલતા હાલતા આપણો રૂમ આ બાજુ છે ટીકુ, આ ઉપરનો પાર્ટ, કેમ કે આપણને આ સામેનું દેખાય, ખબર?
તમે અહીંયા,
અમે અહીંયા છીએ, તમને બીચ દેખાય ત્યાંથી બેસીએ ને તો જો આ.
હા, અહીંયા છીએ.
હા હમ અહીંયા છીએ અમે.
અમારે તો પેલો જ ભાગ આવે છે.
તમારે રોડનું સાઈડ આવે તમારું, તમારું હાફ રોડ અને હાફ બીચ બંને વ્યૂ દેખાય. તમે અહીંયા સુધી તો આવી ગયા હતા આશાબેન, કે નહીં?
આનાથી તો આગળ ઘણું આગળ, ઘણું આગળ ગયા હતા.
ના, આગળ લઈ ગયા હતા કેમ? હા હા, આ તો આપણું જ છે પાર્ટ. હા,
વિજય આગળ આગળ, વિજય બતાવે છે ક્યાં સુધી.
ના છે પાયર સુધી જઈએ હતા, તમે નતા કહેતા વચ્ચે?
પેલું નતું કાલે પેલો ટ્રક વાળા પેલો નતો જે કર્યો એ ત્યાં સુધી અમે ગયા હતા.
હા, ટ્રેક્ટર નું પેલું હતું ત્યાં.
હા, ટ્રેક્ટર વાળું જે હતું ને ત્યાં. એ પછી વિજય પાછો વાળો, મેં કીધું ચાલ આગળ તને.
આજ મને એવું લાગે છે કે આજે આપણે ફરવા ફાઇનલી નીકળ્યા, છોકરા વાયરે છે.
સાચી વાત છે.
કહાન બેસવું હોય તો બેસી જાય આમાં.
એમનો ફરે છે, કોઈની નથી.
આ લોકોની છે
એને જાણે કેમ ખબર પડી ગઈ કે હમ બેસો તો ઉભો રહી ગયો.
બાંગ્લાદેશ.
In English.
જોયું, તાવડી છે જો.
Yeah, you can write uh, your name in English, example, and Arabic. Example that this writing, God protect my.
નર્સની સાથે.
નટ્સ ની સાથે ચા, પોપકોર્ન.
એક પોપકોર્ન ની મારી બેન થોડુંક ઇન્ડિયા જેવું લાગ્યું.
હા, આજે બસ આવી જો પેલી મ્યુઝિક, લોકલ ટુરિસ્ટ.
તમે કહેતા સિટી બસ ને આની?
હા
હા ઓકે. પણ મેરેજ થતા એને આપણે કેમ ઓલા ઓલા બાજુ વગાડવા આવતા ખબર?
યા, હા, એ
જાન આવે ત્યારે ઢોલી ને એ લોકો એ એવું વાગે છે. આયા છે જો.
ઓ અમારી જ છે.
હા હા, ના લાગે આજે આપણે ટુનિશિયામાં ફરીએ છીએ એવું.
થાકી ગયા?
વેઇટ કરતા હતા. છોકરીઓ ના થાકે, શોપિંગ કરવા જવાનું એટલે ના થાક લાગે. પંક્તિને આ ચશ્મા બહુ જ ફાઇન લાગે છે પંક્તિ તને.
એ સેતુરાયા
શું આવ્યું? આ સેતુર જ છે. હા, અમને એમ કે સેતુર છે.
પીનટ્સ છે, પીનટ. મને એવું લાગે કે
પીનટ્સ પર બધું છે અલગ અલગ, ચોકલેટ ને સ્ટ્રોબેરી ના બધું કરાવેલું. આ લોકોનું એમ.
બુદ્ધિનો બાલ.
હે હા
હા, આ જો આ રહ્યો ને મદીનામાં આપણે પેલું કહે ને તો આ જ વસ્તુ બતાવે છે. આ સામે પેલું બ્લુ રહ્યું ને, કદાચ એ માર્કેટ હોઈ શકે, ત્યાં પબ્લિક છે.
ઓકે.
આ તો કોઈને પૂછો ડ્રાઈવર ને. વિજય, હે હિમાંશુ, આ શોપ વાળો રહ્યો ને એને પૂછી લો ને, એક્ઝેક્ટ ખબર પડે.
પૂછીને આવો.
તું બોલ દે લે. એટલે
આ કંઈક લાગે છે આ લોકોનું મસ્જિદનું કે એવું કંઈક લાગે છે સારું, મને નથી ખબર એક્ઝેક્ટલી.
પંક્તિ, તને એવું શું કહેવાય કે હું આ લઈ લઉં છું, પછી તું થોડી ઇન્ફોર્મેશન અમને ફાઇન્ડ આઉટ કરી દેજો, ઓકે?
ઓકે, હા.
એટલે તું કે તું થોડું બોલજે એટલે લોકોને થોડી ખબર પડે.
આ લોકોનું શું કે લોકલ આ સ્ક્વેર માર્કેટ જેવું હોય ને એવું છે.
હા,
મિડલ મિડલ સેન્ટર ઓફ.
સારી છે માર્કેટ, જેવું વિચાર્યું તો એવી જ છે. રાજેશ, મારા માટે કઈ ગયું? કઈ બાજુ જવાનું છે? અહીં ઊભા રહેજો.
How's life? How's life?
હમ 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 હમ
No, he mean uh,
હા, ડિઝાઇન સારી છે,
પશ્મિના, પશ્મિના.
એવી જ લાગે છે. ના, એવું નથી, પણ છે સારી. એ આવા લોકોથી બચીને રહેજો વિજયભાઈ.
સાચી વાત છે. આવા તો
Nice, nice, very nice.
આ લોકોનું આ પ્રોપર જે સેન્ટર ઓફ પોઈન્ટ કહેવાય નહીં, આ સી છે ને.
અહીંયા એ જ છે. આ મોસ્ક ના કીધું એને અહીંયા? હા,
પેલા પર્સ જોયા?
ક્યાં પેલા વ્હાઈટ છે બધા એ? હમ હમ હમ
સોરી.
હમ હમ આ બંબુના છે હો પર્સ. હા, એ લોકો બંબુની બેગ છે, એ સરસ લાગે છે. બધી બેગો એ જ છે.
હમ
આ જોરદાર છે જો આ.
બહુ જ ગમે આનું.
હમ
આ એ લોકોનું ટ્રેડિશનલ નહીં છે પેલી
હા હા, અને કસ્ટમાઇઝ બી કરી દે હો અમુક જગ્યાએ તો, ખબર તમને?
આ ખાનાવાળી છે.
સારું છે.
હા, એ તજીની આપણી પાસે જે પેલી રહે ને પોટ, એમાં એમાં બનાવવાનું.
ઉપરનું છે.
આ ઉપરનું રહે ને, એમાં
કેટલું મસ્ત છે ને.
હા હા, ઓ
બનાવવાનું, એમાં કરી બનાવ. મારો ફ્લેમ, મારો ગેસ ના, તજીની, તજીની.
તાજુની કહેવાય ને એને શું કહેવાય? તજની,
મારો ગેસ નાનો રહે ને તો
શું કહેવાય ટીકુ?
તાજુની કે તજની,
તજીની, તજીની.
કાજુની, કાજુ.
તાજુની, તાજીન સી જો તીન એક આ પાંચ
એ અહીંયા તાજી.
પાંચ થઈ ગયું, પાંચ મિનિટ છે ભાઈ અહીંયા.
પાંચ થઈ ગયું છે. આ લોકો કે પાંચ મિનિટ થઈ ગઈ છે અમારે. જો અહીંયા એ કાંઈ આપણો મીનો ક્યાં ગયો?
આ કેટ જોઈને મને ઇજિપ્ત યાદ આવી ગયું યાર. ઇજિપ્ત આવી રીતના જ બિલાડીઓ ફરતી હોય. ફાઇન જ છે, સરસ છે બધું આમાં.
હે સુસ્મિતાબેન, વન વન પાઉન્ડમાં પડે આ.
હમ ઓ હમ
ચારનું છે ને તો આવા, હા, એટલીસ્ટ લઈ લીધા તો લઈ જવાનું.
છે જો નાનું.
ના, મમ્મા, આ જો ને.
સો નાઇસ.
પીકુને ચાલે.
મારે ચાલે.
તારા માપનો છે એ.
સાઈઝ ગમી.
આ સાઈઝ બધાને ચાલે એવી છે.
સાઈઝ પરફેક્ટ છે.
એમાં વધારે પીતા હોય નહીં ચાલે, ઓછી પીતા હોય એ નહીં ચાલે. આ બાજુ ફાઇન છે બધું. આમાં પેલી ટી લાઇટ કે મૂકી શકાતું છે ને, કેન્ડલ્સ એટલે એને શું કહેવાય?
આ ઓલું ના હોય ઓલું.
ખાયણી દસ્તો એ છે ને, શંખ છે જો આ. આમે તમને આવું વધારે ગમે એન્ટિક ને સારું લાગે. જો આ પાંચ પાઉન્ડ, આ દસ, આ પંદર અને આ પચીસ પાઉન્ડ છે. આપણે એમાં નામ શું લખાય, લખી દઈએ એમ આપણા પોતાના.
I like this one too. કે કલર કલર વાળું નહીં, તાર જે લે લખાવવું હોય એ અસ્મિતા.
યશુ.
આ મને લેટર ઉપર થોડું ઓલું લાગે છે.
લખશે પેલા આટલું પૂછો એને.
Is okay?
It's okay. પંક્તિ વાચા, P A N K T I.
هذا مور التليفون.
Address as well?
Address, yeah.
And Yasi.
વાચા ચા ને?
ચા.
એ.
એ એ.
વાચ યાસી ચારમી, ચારમી યાસી.
ચારમી હશે.
ચારમી યાસી.
ચારમી યાસી હો.
ના, ચ પણ હારું પેલ- પહેલા આવે ને.
એને મોટી રહી ને એટલે ત- અમે તને જ રાખીએ આગળ તમ તારે, don't worry. નહીં સારો લાગતો હોય ને ચ તો પણ.
So with letter and everything.
Ready, લ્યો. ડિઝાઇન કરી દીધી.
વાવ.
કેવી હોય બની કે?
બહુ મસ્ત બનાવી જો એને. આમ કરતો.
એમાં શું મસ્ત બનાવે. વસૂલ છે.
ફર્સ્ટ ક્રિશ કહાન.
K A H A.
છોકરો ખુશ છે પોતાના નામ આવે એટલે કે.
આ કોનું બનાવે છે?
બરાબર, આમ રાખ.
Nice.
દિલ ખુશ કરી દીધું.
And then
يا أمي على القلب يا.
ઓ.
And heart.
الها.
Asmita.
اسميتا.
Second.
પેલા તમારે બનાવડાવવાનું, પછી જોઈએ.
ના ના ના, સારી જ બને છે.
આ આટલી સરસ બનાવી.
Vijay. Heart.
اي باهي نجيبهم لك.
Asha.
એ આ મારું રાજેશનું ક્રિએ. વિજુભાઈ, તમારી વેલ્ડિંગ ડેટ લખાય છે. પેલા વિજય બહુ સરસ થયું છે.
લાવ લાવ.
એટલે જ મને મન થઈ ગયું કરવાનું આ લોકોનું જોઈને. આશાબેન ના નામ રાખ.
Himanshu.
કર્યું કામ ને દીધું દાન એમ.
Okay.
મને છે ને આ ડિઝાઇન કરવી છે, મને આ ડિઝાઇન ગમી.
How much? No, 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 no. This one.
હા, થઈ ગઈ લો.
ડન.
બહુ જલ્દી જલ્દી
Double eight.
બહુ સરસ કર્યું.
ના રે, એક જ નો હોય.
હમ આમ જોજે. હમ હમ કોનું છે?
શિવાદી.
ઓકે. હમ હમ રાજેશે નવો બિઝનેસ ચાલુ કર્યો છે. હમ
જવા.
Super. Super.
Super certificate મળી ગયું રાજેશ તમને એના તરફથી.
I'm sorry.
Thank you very much.
Thank you.
Thank you.
Thank you too much. Uh, I'm sorry, you find the shop.
હમ હમ હા, નવા વર્ષનો પેલો દિવસ કેવો રહ્યો તમારો?
ગઈ છે તું?
હમ સારું ગયો, મજા આવી આજે.
હોલિડેમાં તો મજા જ આવે ને.
હમ આજે અહીંનું લોકલ માર્કેટ એક્સપ્લોર કર્યું, ચાલતા ગયા બે ત્રણ કિલોમીટર ચાલતા આવ્યા.
હમ બહુ દૂર નહોતું એટલે મજા આવી, કેમ કે દરિયા કિનારે ચાલવાનું હતું ને એટલે સારું કર્યું.
હમ
લોકલ માર્કેટ આમ બી મને મજા આવે છે, આપણે મોલમાં જઈએ ને એના કરતાં, કેમ કે એ લોકોનું ટ્રેડિશનલ બધું જોવા મળે.
હમ
અને પેલી પ્લેટ બનાવી, એ જે કામ કરતો હતો ને એ નાનેથી કરતો હતો અને કેટલું સરસ કરતો હતો.
હમ બધું મસ્ત પ્લેટ કરતો હતો.
વેઇટ કરીએ.
બધા હવે હમણાં હિમાંશુ ને વિજયભાઈ ને બધા આવે, છોકરાઓ આવશે સાત વાગશે એટલે.
પ્લેટ બહુ સરસ કરી. બધા થાક્યા છે આજે, કેમ કે ચાલીને આવ્યા, ચાલીને ગયા, વચ્ચે રિટર્નમાં એવું હતું ઘોડાગાડી કરીએ પણ મળી નહીં.
પણ મળે નહીં.
એટલે કાલ મારે એક વખત બેસવું તો છે ઘોડાગાડીમાં.
હવે બેસો કાલે પાછા, કાલ કે પરમ દિવસે પાછા જશે.
ના, એટલે માર્કેટ ના જઈએ તો મને કે માર્કેટ બીજી વાર જવાની ઈચ્છા નથી, જવા મળે તો ઓકે છે, તો વધારે સારું, પણ ઘોડાગાડી બેસવું છે અહીંયાથી ભલે ને થોડો રાઉન્ડ. વિજયભાઈનું ઘર અને હિમાંશુનું ઘર આપણે આજે ટૂર કરીએ.
આજે ટૂર કરશું. વિજયભાઈના ડોરનો લોક ખરાબ થઈ ગયો છે, તો બદલાવાનો છે.
ઓકે, મેઇન ડોરનો
હમ
સેવન સેવન ઝીરો સેવન.
હમ
યાર, લોક
શું થયું તમારે?
આ લોક તૂટી ગયું.
આ તમારું ઘર છે? આ ઓકે,
આ અમારું ઘર છે. આવો ચાલો કરી
તમારા ઘરમાં. ઓકે, આ તમારું ઘર છે.
જો તો કેટલું સરસ છે.
હમ હમ ના ખુલ્યો જ નહીં અત્યારે એમ?
અમારે તો શું કહેવાય કે ડોર જ ન ખુલ્યો, ખુલ્યો જ નથી. અમે તો અહીંયા જરાક ફ્રેશ થયા, પછી અહીંયા જ બેઠા.
ઓકે, હું તો
અમે તમે કીધું હમણાં ખુલે, હમણાં ખુલે, પછી આણે કીધું હજુ વાર લાગશે.
હમણાં ખુલે, હમણાં ખુલે કરે.
કીધું થોડો બોલાય હવે રાજુભાઈ.
હા હા ફાઇનલી લોક સરખું થઈ ગયું, પાછું લોક થઈ ગયું.
આલ્યો આલ્યો, આપણું છે ને આપણી પાસે કાર્ડ. ઊભી રે.
ઓકે, તો
પધરાવો. આવો, એ આવો, એ આવો,
ઓકે,
લાઈટ કરો.
એ આવો.
કઈ નહીં, વિજયભાઈના ઘરે. તમારું મોટું ઘર છે. હું
હે, એવું છે.
ઘર તો બધાને મોટા આપ્યા છે, કારણ કે ટેમ્પરરી છે.
હમ હા હા, એટલે કહું.
આવો, બેસો, મુખવાસ ખાઓ.
ઓ, મુખવાસ લાવો, મુખવાસ મિશ્ર સરસ.
એ તો કહું છું કે આદમી કે મેં કીધું કે
હમ હમ એ પેલું થશે.
yeah,
fan બેન વોશ કરી અને સ્પેશિયલ બનાવે છે vegetable noodles.
and add a noodles. That's it. Whatever you make it, make it, but add a noodles. Okay?
હમ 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 Ashaben, હજી તમારા લોકો માટે બે ત્રણ પ્લેટ બનાવી જ લેજો જોડે જોડે.
હજુ કરાવડાવું છું. તમને જોઈએ તો વોશ કરાવીને ખાલી અનિયન.
નહીં નહીં, મારે હેલ્ધી પ્લેટ નાઇસ બનાવ્યું છે કાર્વિંગ કરીને. આ શું છે રાજેશ, જો તો નીચે ગરમ હોય કોલસા ઓલા, અને ઉપર આવી રીતના નાન મૂકે.
કયો? હા, આ મીટ ઓલું છે, નોનવેજ છે.
નહીં, આ આ આ નાન, આને આ કહું છું હું, એ તો મને ખબર છે. આજે સારું છે, ન્યુ યરનું લાગે છે ને આજે, ન્યુ યર ડિનર.
પછી તળે ઈ નહીં, તેલ ઓલું હોય ને પાછું.
આજે મારું ફર્સ્ટ ડિનર છે કિડ્સ સાથેનું, કે નહીં? પેલી જ વખત કરીએ એના લોકો સાથે ડિનર આપણે છોકરાઓ સાથેનું. બધાના પોતપોતાના ટેસ્ટના બની ગયા નૂડલ્સ. હિમાંશુ, કેમ ના લીધા નૂડલ્સ?
મને ખાતો હું ને અમે નહીં ખાતો નૂડલ્સ, અમે નથી ખાતો.
હે, તો પાસ્તા બનાવવા હતા ને, કીધું તો પાસ્તા કરી દે.
મને ઓછું ભાવે.
ન હવે સ્પાઈસીમાં સ્પાઈસી. ઓકે, બરાબર. મને નૂડલ્સમાં નાખે તો. કાન, તને મજા આવી? તાર ટેસ્ટ? આશાબેન ગોતી આવે એ સારું જ હોય પછી એમ.
આની સાથે અનિયનની સાથે
હા હા પણ આનો કલર તો આલા ગ્રાન્ડ છે, પણ રોટલી મળી ગઈ જોડે એટલે ચાલે છે.
જાઓ.
રાજુભાઈ, આમાં ઓળો છે, લઈ લેજે.
હમ હું ઘણો લાવ્યો છું.
હા, સારો છે.
પણ આ મજા આવે છે ઓળો જોવો, પણ ટર્કીનો બેસ્ટ હતો.
હા,
એ રોજ હતો કે ભાઈ?
આપણને ત્યાં છાશ બી મળતી હતી, ઓળો પણ મળતો હતો અને નાન.
આ છાશ બહુ સરસ હતી. હમ ત્યાંની છાશ બહુ સરસ હતી. અચ્છા, ને નૂડલ્સમાં ના મજા આવી એટલે પછી બીજા પર ફોકસ કરે છે હવે. ગળું બરાબર છે ને તારું?
બહુ સ્પાઈસી હતા. હા,
ગળું બરાબર છે ને તારું?
હવે સારું થઈ ગયું.
સારું થઈ ગયું? હમ કઈ નહીં, એન્જોય. આમ કહાન માટે હું મહેનત કરું છું. કહાન, તું મોટો થાય ત્યારે મારું ધ્યાન રાખજે મારો દીકરો.
મમ્મી, આ જોઈ તારે.
કહાન, કેટલું પીવું છું બોલ? બસ ને. તો હું ને પપ્પા જોડે કાઢતા હતા, કોને વધારે થયું? હાલે, કહાન નું પીવી લેવા દેવાના.
એમાં સીટ છે.
I think Kahan will manage, હે ને? મેનેજ કરી શકીશ ને તું? સીટ્સ ગળી જવાય તો ગળી જજે, વાંધો નહીં. કહાન, એટલી મજા આવે, મજા આવે. શું જેવા કન્ટ્રીમાં આવ્યો તો પછી એ લોકો ખુશ થાય ને.
ના ના, કેવો છે સામે એ પણ સલામ જ કરે છે.
એ કંઈક બોલતી હતી ને, શું બોલતી હતી?
ના ના, એ એમ બોલી કે સલામ વાલેકુમ એમ તો તમે હા, વાલેકુમ સલામ બોલો તો એ પણ બોલવા ગયા.
પછી વાલેકુમ સલામ એવું કે ને? હા, મને યાદ આવી ગયું. હું
એટલે કહું છું કે સ્વામિનારાયણ કરતા કરતા વાલેકુમ સલામ બોલતા થઈ
બધા ધર્મોને માન આપવાનું કાશ.
ના ના, એ બધા પોતપોતાના ધર્મ રિસ્પેક્ટ કરતા હોય કે ના કરતા હોય?
એટલે બધા ધર્મોને માન
હા, ટેબલ પર
ત્યાં ટેબલ ઉપર
નહીં, અહીંયા અંદર બાથરૂમમાં.
નહીં, અહીંયા જે છે ને પેલી ક્લિનિંગ લેડી એ.
બધા એ લોકો એ લોકો સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતા સલામ વાલેકુમ કરતા થઈ ગયા છે.
ના
મેં કેમ જેવો દેશ એવો વેશ અપનાવ્યો છે, અસ્મિતાએ જેવો દેશ એવો ધર્મ અપનાવ્યો છે.
બહુ જ સરસ છે. ના ના, બોલવાનું એ પણ એક સલામ જ કરે છે.
ના ના, એ એ ખુશ કેવી થઈ ગઈ ખબર?
એ આ તો જેન્ટ્સ ટોયલેટમાં જ ઘૂસી જાય છે જડી જાય.
કેટલી ખુશ થઈ ગઈ.
હા, આજે હું અંદર ગયો ને તો બધા અહીંયા છે હો.
પણ એ બધા સુઈ ગયા.
યાસીન ચામીન બધા અરે વાચન બધા હોઈ ગયા છે.
પાંચ જણા થાય ને, પણ આ તો એક, બે, ત્રણ, ચાર.
અહીંયા કોઈક બે જણ સુઈ ગયું, બે બેન પડી લાગે. પાંચ ત્રણ ચાર મિનિટ લાગે બે.
અહીં બે
ઠીક, અહીંયા ત્રણ જણ ઉતા છે.
પંક્તિ ત્યાં છે, ચાર્મિંગ વાંચા જો.
આમ કરો. ખોટા ના, મને ખબર જ હતી કાંઈક નાટક કર્યું છે.
તને કઈ બીડે દીધા?
હું કહું આ તો સુઈ તો રોજ ગઈ હોય વાંચા તો એના રૂમમાં જ જાય સુવા માટે. તો આ કેટલી લુચ્ચી છે ને, રિયલ રિયલ વાળી.
તને ખબર હતી,
હા હા, તમે બે ત્રણ વાગે સુવા વાળા લોકો અગિયાર વાગ્યામાં સુતા હશો, અમને ખબર જ હતી.
તને ખબર હતી.
અને કહાન ને એ લોકો એટલા બધા પઢાઈ દીધા ને તો એની બાજુ જ રહ્યો.
તું અમે અહીંયા થોડું ખોલી કાઢ, અમે ઊભા થઈ
મને આમ પણ ઈશારો નથી કરતો કે ના ના ખોલે એમ પણ.
શું કરતા છોકરાઓ?
જો ને, ના ના, હા.
જેમ તમે લોક કર્યું એમ કે બધા પ્રિટેન્ડ કરો.
હમ હમ ના,
અને યાસી પાછી એક્ટિંગ કરતી કરતી આવી તો હુતા હુતા આમ જાણે કે આમ હાફ અસ્લીપ હોય,
આમાં છે ને, તમે ફેન ચાલુ કરો છો ને તો એ
ઈ ને કહાન બંને એ કે હું ઊભી હતી.
હાફ અસ્લીપ હોય ને એવી નાટક કરતી આવી.